બોલીએ દ્વારિકાધીશની જય, સોમનાથ બાપાની જય. મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે, મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે. હું તો લળી લળી લાગું પાય, મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે. હું તો લળી લળી લાગું પાય, મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે. મારા જન્મ મરણના ફેરા ટાળજો રે, મારા જન્મ મરણના ફેરા ટાળજો રે. અમને દેજો ભક્તિ કેરા દાન, મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે. અમને દેજો ભક્તિ કેરા દાન, મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે. અમને મુક્તિનો માર્ગ બતાવજો રે, અમને મુક્તિનો માર્ગ બતાવજો રે. તેથી થાય કાયાના કલ્યાણ, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. તેથી કાયાના કલ્યાણ થાય, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. હું તો લળી લળી લાગું પાય, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. હું તો લળી લળી લાગું પાય, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. મારા સગા સંબંધી ગુરુ આપશો રે, મારા સગા સંબંધી ગુરુ આપશો રે. મારે બીજો કોઈ નથી આધાર, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. મેં તો નાવ સોંપી ગુરુના હાથ મારે, મારી નૈયાના તારણ હાર, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. મારી નૈયાના તારણ હાર, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. વાલા ગોવિંદ ગુરુજી તમને વિનવે રે, વાલા ગોવિંદ ગુરુજી તમને વિનવે રે. મારી ડૂબતાને ઝાલો ને બાય, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. મારી ડૂબતાને ઝાલો ને બાય, મેં તો શરણું લીધું ગુરુજી આપણું રે. મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે. હું તો લળી લળી લાગું પાય, મેં તો શરણું લીધું ગુરુજી આપનું રે. બોલીએ સોમનાથ મહાદેવની જય, દ્વારિકાધીશની જય.